બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થનારા અત્યાચારોને રોકવા માટે દાહોદમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું દાહોદમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થનારા અત્યાચારોને રોકવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ આવેદનપત્રમાં હિન્દુ સમાજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થનારા અત્યાચારો અને હિંસાના કિસ્સાઓ અંગે ગંભીર ચિંતાઓ વ્યક્ત કરી છે આવેદનપત્રમાં જણાવાયું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓના મંદિરો ઘરો અને દુકાનો પર હુમલા કરવામાં આવી રહ્યા છે હિન્દુ સમાજના લોકો પર શારીરિક અને માનસિક હિંસા કરવામાં આવી રહી છે આ સ્થિતિને ધ્યાનમાં રાખીને દાહોદના હિન્દુ સમાજે બાંગ્લાદેશ સરકારને અત્યાચારોને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવા અને હિન્દુઓની રક્ષા સુનિશ્ચિત કરવા માટે અનુરોધ કર્યો છે આવેદનપત્રમાં ભારત સરકારને પણ આ મુદ્દે હસ્તક્ષેપ કરવા અને બાંગ્લાદેશ સરકાર સાથે વાતચીત કરીને હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિનંતી કરવામાં આવી છે દાહોદના હિન્દુ સમાજે જણાવ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થનારા અત્યાચારોને રોકવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ અવાજ ઉઠાવવો જરૂરી છે આ આવેદનપત્ર આપતી વખતે દાહોદના હિન્દુ સમાજના અગ્રણીઓએ જણાવ્યું કે હિન્દુઓ પર થનારા અત્યાચારોને રોકવા માટે તમામ હિન્દુઓએ એકજૂટ થવું પડશે આ આવેદનપત્ર દ્વારા હિન્દુ સમાજે બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા માટે મજબૂત સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે હાલના સમયમાં જે બાંગ્લાદેશ જે રોહિંગ્યા છે એ અમુક આપણા ગુજરાત રાજ્યમાં બી છે અમુક અમુક ફરજ છે કે જ્યાં સ્વરૂપે નાખે તો અમુકને થોડું પ્રશાસનને ધ્યાન દોરી અને કડકાઈથી આધાર કાર્ડને આ અમુક તપાસ કરી અને અમુકને પકડવામાં આવે એવી માંગણી કરીએ છીએ સાહેબને પણ રજૂઆત કરી શકું था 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 था। था। आज दिनांक को कलेक्टर कले ऑफिस पे समग्र हिंदू समाज मिलके आवेदन पत्र दिया है जिसमें बांग्लादेश के हिंदुओं पे हो रहे अत्याचार को भारत सरकार कठिन में कठिन करके तो अपने जो हिंदू है बांग्लादेश में उनको बचाने का प्रयास करे और भारत के जो हिंदुओं है उनको मैं ये मैसेज देना चाहता हूं कि आप भी संगठित बनो एक बनेंगे तो नेक बनेंगे वरना जैसा अभी बांग्लादेश में हो रहा है वैसा अगले दिनों में हिंदुस्तान में भी होगा अपने भारत देश में भी होगा जिससे अप, जितने कटेंगे बटेंगे जितने उतने कटेंगे और जो हाल के जो हालात है वो बहुत ही बुरा है यानी के अपने जो हिंदू समाज के अलग अलग वर्णों में जो अपन हिंदुओं को बिखेर दिया है वो सब मिलके एक बने नेक बने और संगठित बने ऐसे हम सभी को दो हाथ जोड़ के प्रार्थना करते हैं कि अपने भारत देश के हिंदुओं की ऐसी दुर्दशा ना बने इसके लिए आने वाले समय में सब एकत्रित संगठित बने जय सिराम